અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ગ્રામ સેવક હોય તો ગ્રામ સેવક, વીસી હોય તો વીસી કરાવો. ડિજિટલ સર્વે અમને માન્ય નથી, અમારે કરવો નથી. એક જ વાત, પાક ધિરાણ માફ થવું જોઈએ.
અને ભાગ્યાઓ છે ખેડૂતોના.
જે ખેત મજૂરો છે એમને પણ એમની સાથે ન્યાય મળવો જોઈએ, કારણ કે માત્ર ખેડૂતોનું નુકસાન નથી, ખેત મજૂરોનું પણ નુકસાન છે. ત્રણ મુદ્દા સાથે આપણે આ કાર્યક્રમ આપ્યો છે. ડિજિટલ સર્વે માફ થાય, ખેડૂતોનું પાક ધિરાણ માફ થાય અને ખેત મજૂરોને એમનું વળતર મળે.
શાંતિ રાખો હવે ઘડીક.
છે નહીં તો અમે આને આંદોલન સ્વરૂપે ગામડે ગામડે લઈ જઈશું. પ્રાંત અધિકારી સામે, અહીંયા કચેરી સામે ઉપવાસમાં બેસીશું અને અમે અમારી માંગણી મંગાવવા માટેના તમામ પ્રયત્નો કરીશું. જો આ વખતે પાક ધિરાણ માફ નહીં થાય તો 2027માં સરકાર સાફ થઈ જશે, લખી લેજો. ખેડૂતોને અનહદ નુકસાની છે. હું તમને 118 18 ગામના લેટર પેડ સરપંચો સાથેના આપી દઈશ. આ 24 કલાકમાં જેટલા તાત્કાલિક ધોરણે ભેગા થયા છે એટલા જ આવ્યા છે, બાકી હું તમને તમામે તમામ ગામના આપી દઈશ. તમે ગણી લેજો, આમાં 70-80 જેવા હશે.
ઓકે, ટૂંકમાં બધી ગ્રામ પંચાયત વાઇઝ.
એમ છે કે તમારી એકતાને તોડી પાડવી, તમને ખોટા માર્ગે દોરવા. કૃષિ મંત્રી કાંઈક કહે છે, એમનો સર્વે કાંઈક કહે છે, એમનો પરિપત્ર કાંઈક કહે છે. કોઈ કહે છે 7 દિવસમાં પૂરું કરવું, કોઈ કહે છે 20 દિવસમાં પૂરું કરવું. ડિજિટલ સર્વે કરાવવો કે કોની જમીન એકત્રિત કર્યા છે. એનું કારણ એ છે કે સરકારે 2 દિવસ 4 દિવસ પહેલા એવી જાહેરાત કરી છે કે ખેડૂતોને જે કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે એનો ડિજિટલ સર્વે કરવામાં આવે. મારી માંગણી છે કે સંપૂર્ણપણે પાક ધિરાણ માફ થાય, ખેત મજૂરોને આમાં આવરી લેવામાં આવે, કારણ કે ખેડૂતોની સાથે સાથે તેનો એક હાથ બનીને ખેત મજૂરો પણ કામ કરે છે. ખેત મજૂરોની સરકારે ક્યાંય ઉલ્લેખ કર્યો નથી. ખેત મજૂરોને પણ એવડું જ નુકસાન છે, એટલે ખેત મજૂરોને પણ આમાં આવરી લેવામાં આવે અને સંપૂર્ણપણે પાક ધિરાણ માફ કરવામાં આવે, ડિજિટલ સર્વે રદ કરવામાં આવે. તમામ ગામ અને તમામ ખેતરમાં નુકસાન છે તો ડિજિટલ સર્વે શાનો? આ એક પાયા વિહોણી વાત છે. એટલે સર્વે બર્વેના તાઇફા બંધ કરે અને સરકાર સીધી અમારી વાત સાંભળે અને પાક ધિરાણ માફ કરે.
તમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી કાર્યક્રમ શું છે આપનો?
આગામી કાર્યક્રમ અમે આમરણાંત ઉપવાસ ઉપર અહીંયા બેસીશું. જો સરકાર અમારી વાત નહીં માને તો એક આંદોલનના સ્વરૂપે અમે ગામડે ગામડે જઈશું, લોકોને એકત્રિત કરીશું અને પ્રાંત કચેરીની સામે ધરણા ઉપર બેસીશું.
આજ રોજ કમોસમી વરસાદના અનુસંધાને તળાજા તાલુકાના અમુક સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, વરિષ્ઠ આગેવાનો દ્વારા આવેદનપત્ર ત્રણ મુદ્દા બાબતનું રજૂ કરેલ છે, જે સરકારશ્રીમાં મોકલી આપવામાં આવશે.